ઓન્કોવિન કેન્સર સેન્ટર દ્વારા મેં હું હીરોનું આયોજન, કેન્સર સર્વાઇવર્સનું સન્માન કર્યું હતું. આ ઇવેન્ટમાં કાજલ ઓઝા વૈદ્ય દ્વારા પ્રેરણાત્મક વાત અને ઇન્ટરેક્ટિવ સત્ર, ફેશન શો અને બે પુસ્તકોના વિમોચનનો સમાવેશ કર્યો હતો. ઉચ્ચ ગુણવત્તાના કેન્સરની સારવાર અને વ્યવસ્થાપનમાં સમર્પિત એવી અગ્રણી સંસ્થા ઓન્કોવિન કેન્સર સેન્ટર દ્વારા રવિવારે મૈ હું હીરો નામની એક પ્રેરણાત્મક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રેરણાત્મક વાતચીતો અને ઇન્ટરેક્ટિવ સત્ર અને ફેશન શો મારફતે કેન્સરનો સામનો કરનારાની સ્થિતિસ્થાપકતા અને મક્કમ મનોબળની ઉજવણી કરવામાં આવી હતી, જે કેન્સર સામે દરેક બહાદુરીથી લડાઈ લડનારાઓના સન્માનમાં સમર્પિત હતી. અને આ ઇવેન્ટનું મુખ્ય આકર્ષણ વિખ્યાત વક્તા અને લેખક કાજલ ઓઝા વૈદ્ય રહ્યા હતા, જેમણે પોતાના પ્રેરણાદાયી વક્તવ્ય અને હૃદયસ્પર્શી ઉદાહરણો દ્વારા પ્રેક્ષકોને જકડી રાખ્યા હતા. અને આ ભવ્ય ઇવેન્ટ પંડિત દીનદયાળ ઓડિટોરિયમમાં યોજાઈ હતી અને જેમાં બે પુસ્તકો, જેમ કે મેડિકલ ડોક્ટર પલક ભટ્ટના અંત નહીં આરંભ અને પીડિયાટ્રિક હેમેટો ઓન્કોલોજિસ્ટ ડોક્ટર ગીતા ખટવાણીના આશા બાળપણના કેન્સર સામે ચમકતી આશાનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. અને ઓન્કોવિન કેન્સર કેરનું હેતુ દેશના પશ્ચિમ ભાગના જરૂરિયાતમંદ દર્દીઓ સુધી પહોંચવાનો છે અને ગુજરાતમાં ગુણવત્તાયુક્ત કેન્સર કેરની એક સમાનથી બનીને ઉભરી આવવાનો હેતુ ધરાવે છે.
મેડિકલ ઓન્કોલોજિસ્ટ અને કો ફાઉન્ડર ઓન્કોવિન કેન્સર સેન્ટરમાંથી બે ઇમ્પોર્ટન્ટ મેસેજ કે કેન્સર ના થાય તેના માટે એક લાઇફસ્ટાઇલ ચેન્જીસ, જે વ્યસનથી દૂર રહેવું જોઈએ, ખાવામાં અને એક્સરસાઇઝમાં બંનેમાં ધ્યાન રાખવું જોઈએ અને હેલ્ધી લાઇફસ્ટાઇલ જીવવી જોઈએ. આના સિવાય કોઈને ફેમિલી હિસ્ટ્રી હોય તો સ્ક્રીનિંગ ખાસ કરીને કરવું જોઈએ. ફેમિલી હિસ્ટ્રી ના હોય તો બી અમુક સ્ક્રીનિંગ રેકમેન્ડેશન છે, ખાસ કરીને breast cancer, cervical cancer, lung cancer, prostate cancer અને કોલોન કેન્સર માટે. અને આ જ બધા કેન્સર જે કોમન છે માટે સ્ક્રીનિંગ ખાસ કરવું જોઈએ. અને જે બી દર્દીને કેન્સર થાય છે એમને બિલકુલ ડરવાની જરૂર નથી. તે લોકોએ આજે ઓન્કોલોજિસ્ટને મળીને ટ્રીટમેન્ટ મક્કમ રીતે કરે તો આજે આપણે જેમ જોયું કે છસોથી સાતસો સર્વાઈવર છે આપણી જોડે, એ પ્રમાણે આપણે બી સર્વાઈવર થઈ શકીએ. અગર કોઈને બી કેન્સર થાય છે તો ડર્યા વગર ટ્રીટમેન્ટ કરવી જોઈએ.